જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Mital Voiceમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી એટલે ઇન્દિરા એકાદશી. આ એકાદશી ઉપર ઉપવાસ કરવાથી ભટકતા પૂર્વજોના આત્માને મુક્તિ મળે છે. સનાતન ધર્મમાં એકાદશી વ્રતને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. અશ્વિન મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને ઇન્દિરા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. પિતૃપક્ષમાં આવવાથી તેનું મહત્વ વધુ વધી જાય છે. આ વર્ષે ક્યારે મનાવવામાં આવશે ઇન્દિરા એકાદશીનું વ્રત? હિન્દુ ધર્મશાસ્ત્રોમાં એકાદશીના વ્રતને ખૂબ જ વિશેષ કહેવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે તમામ ઉપવાસોમાં એકાદશીનું વ્રત સૌથી કઠિન માનવામાં આવે છે. દર મહિનાના બંને પખવાડિયાની એકાદશી તિથિએ એકાદશી વ્રત રાખવામાં આવે છે. અઢાર સપ્ટેમ્બરથી અશ્વિન માસનો પ્રારંભ થાય છે. આ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને ઇન્દિરા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશી પૂર્વજોને સમર્પિત છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ઉપવાસ કરવાથી પૂર્વજોના આત્માને શાંતિ મળે છે. હિન્દુ કેલેન્ડર મુજબ ઇન્દિરા એકાદશી વ્રત દર વર્ષે અશ્વિન મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ રાખવામાં આવે છે. આ વખતે એકાદશી તિથિ સત્યાવીસ સપ્ટેમ્બર શુક્રવારના રોજ બપોરે એકને વીસ વાગ્યેથી શરૂ થશે અને અઠ્યાવીસ સપ્ટેમ્બર શનિવારે બપોરે બે ને પચાસ વાગ્યે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર ઇન્દિરા ઇન્દિરા એકાદશીનું વ્રત અઠ્યાવીસ સપ્ટેમ્બર શનિવારના રોજ રાખવામાં આવશે. તે જ સમયે ઓગણત્રીસ સપ્ટેમ્બર રવિવારે ઉપવાસ તોડવામાં આવશે. એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. ઇન્દિરા એકાદશીના પારણાનો શુભ સમય સવારે પાંચને ત્રેવીસથી બપોરે બેને બાવન સુધીનો છે. દર મહિનાના બંને પક્ષોમાં એકાદશી તિથિએ એકાદશી વ્રત રાખવામાં આવે છે. દરેક એકાદશીનું પોતાનું આગમું મહત્વ છે. ઇન્દિરા એકાદશીના ઉપવાસનું મહત્વ ભગવાન કૃષ્ણએ સ્વયં ધર્મરાજ યુધિષ્ઠિરને જણાવ્યું છે. એવી માન્યતા છે કે આ દિવસે વ્રત કરવાથી યમલોકમાંથી મુક્તિ મળે છે. એવી માન્યતા છે કે શ્રાદ્ધ પક્ષ દરમિયાન આવતી આ એકાદશીનું પુણ્ય જો પૂર્વજોને આપવામાં આવે તો નરકમાં ગયેલા પૂર્વજોને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ઇન્દિરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપવાસ કરવાથી પિતૃઓના આત્માને સંતુષ્ટિ થાય છે અને તેમના આત્માને શાંતિ મળે છે. આ દિવસે પૂજા કર્યા પછી આ મંત્રોનો જાપ કરવાથી પણ ફળદાયી માનવામાં આવે છે. પહેલો મંત્ર છે મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ જનાર્દન યત્યુપૂજિતમ મયા દેવ પરિપૂર્ણ તદસ્તુ મે.
બીજો મંત્ર છે ઓમ શ્રી વિષ્ણવે નમઃ ક્ષમા યાચનામ સમર્પયામી. તો મિત્રો, આ હતી ઇન્દિરા એકાદશી વિશેની માહિતી. આ એકાદશીના ઉપવાસ કરવાથી જે ભટકતા પિતૃઓ હોય છે તેના આત્માને શાંતિ મળે છે અને તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, તમને આ ઇન્દિરા એકાદશી ઉપવાસ કરવાનું મહત્ત્વ પસંદ આવ્યું હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.